સ્વજનો અને મિત્રો, કેટલાક લોકોને ફિલ્મી ગીતો માટે ખૂબ નફરત હોય છે. એમને ફિલ્મી ગીતો હંમેશા છીછરા અને વલ્ગર જ લાગતા હોય છે. પણ મને કેટલાક ફિલ્મી ગીતો એટલા સરસ ગમ્યા છે અને એવા ગીતો પાસેથી મને એવી સરસ પ્રેરણા મળી છે કે જે કદાચ કોઈ આધ્યાત્મિક ગ્રંથમાંથી પણ ન મળી હોય. એવું મારું સૌથી પ્રિય ગીત ફિલ્મ હમરાઝનું છે, ના મુંહ છુપા કે જીઓ ઓર ના સર ઝુકા કે જીઓ. ખમીર, ખુમારી અને ખાનદાનીના ત્રિવેણી સંગમની વાત આ ગીતમાં સરસ રીતે રજૂ થઈ છે. ના મુંહ છુપા કે જીઓ ઓર ના સર ઝુકા કે જીઓ, ગમો કા દૌર ભી આયે તો મુસ્કુરા કે જીઓ. જીવનમાં કષ્ટ આવે, વેદનાઓ આવે, વ્યથાઓ આવે, સમસ્યાઓ આવે, પણ હસીને જીવો. ભગવાન રામના જીવનમાં પણ વનવાસ આવેલો અને ભગવાન મહાવીરના કાનમાં ખીલા ઠોકાયા હતા. કોના જીવનમાં યાતનાઓ નથી હોતી? પણ યાતનાઓ આવે એટલે રોદણા રડવા બેસી ન જવાય. રોદણા રડનારા માણસો જીવનમાં કોઈ પરાક્રમ કરી શકતા નથી, કોઈ સફળતા પામી શકતા નથી. એટલે દરેક પરિસ્થિતિને હસીને સ્વીકારી લેવી, એમાંથી માર્ગ કાઢવો, સાહસ કરવું, પરાક્રમ કરવું, આવું મને હંમેશા ગમે છે અને એટલે જ આ ગીત મારું ખાસ પ્રિય ગીત છે. ના મુંહ છુપા કે જીઓ ઓર ના સર ઝુકા કે જીઓ, ગમો કા દૌર ભી આયે તો મુસ્કુરા કે જીઓ. એની આગળ એક પંક્તિ આવે છે, ઘટા મેં છુપકે સિતારે ફના નહીં હોતે. ક્યારેક વાદળ છવાય અને તારા સિતારા ઢંકાઈ જાય, પણ એનાથી એ બરબાદ નથી થતા. ઘટા મેં છુપકે સિતારે ફના નહીં હોતે, અંધેરી રાત કે દિલ મેં દિયે જલા કે જીઓ. જીવનમાં અંધકાર આવે તો પણ ભીતરનો દીવો પ્રગટાવવાની વાત છે. એક આગળ સરસ પંક્તિ છે એ જ ગીતની, ન જાને કોન સા પલ મોત કી અમાનત હો. આપણું આયુષ્ય કેટલી છે ખબર નથી, કઈ ક્ષણે આપણું આ જીવન ખતમ થશે એની ખબર નથી. એટલે ન જાને કોન સા પલ મોત કી અમાનત હો, હર એક પલ કી ખુશી કો ગલે લગા કે જીઓ. ખુશી જ્યારે મળે, જ્યાંથી મળે એટલી માણી લેવાની હોય, ખુશીઓ મેળવવાની પ્રતીક્ષા ન કરવાની હોય. તો આ વાત પણ મને ગમે છે. અને એ ગીતની છેલ્લી લીટી છે, યે જિંદગી કિસી મંઝિલ પે રૂક નહીં શકતી. જો આપણે આ દુનિયામાં આવ્યા એ પહેલાં પણ આ દુનિયા ચાલતી હતી અને આપણે આ દુનિયામાંથી જતા રહીશું ત્યારે પણ આ દુનિયા ચાલવાની જ છે.
કવિ સરસ કહે છે કે યે જિંદગી કિસી મંઝિલ પે રૂક નહીં શકતી, હરેક મકામ સે આગે કદમ બઢાતે ચલો જીઓ. તો પરિસ્થિતિ ગમે તે આવે પણ આગળ કદમ વધારતા રહેવું અને ખુમારીથી જીવવું, આ મર્મ આ ગીત સમજાવે છે ને એટલે જ આ ગીત મને ખૂબ પ્રિય છે. તમને પણ ગમશે. ફરીથી મળીશું, વારંવાર મળીશું. આભાર.